ઉનામાં પૂર્વ ધારાસભ્યને જે નોંધણી કરાવી હતી, રજીસ્ટ્રેશન કરાવ્યું હતું ટેકાના ભાવે, તે રદ થયું હોવાનો મેસેજ આપ્યો. સેટેલાઇટ સર્વેમાં ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશની 20 વીઘા જમીનમાંથી મગફળી જ ગાયબ થઈ ગઈ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશે સરકાર અને પ્રશાસન પર શાબ્દિક પ્રહાર કરતા આરોપ લગાવ્યો કે ખેતરમાં મગફળીનો પાક ઊભો હોવા છતાં સેટેલાઇટ સર્વેમાં છબરડા થયા છે. ગીર સોમનાથ જિલ્લામાં જ 7000થી વધારે ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા, ત્યારે સરકારી પ્રશાસનની ભ્રષ્ટાચારી નીતિથી હજારો ખેડૂતોને હેરાનગતિ થઈ રહી છે. ખેડૂતો રજીસ્ટ્રેશન સમયે રાત દિવસ લાઇનમાં ઊભા રહે છે અને હવે પ્રશાસન તરફથી રજીસ્ટ્રેશન રદ કરાયાના મેસેજ મળી રહ્યા છે, ત્યારે રાજ્ય સરકાર અને ખેતીવાડી વિભાગ ખેડૂતોની ક્રૂર મજાક કરી રહ્યું છે. ઉનામાં પૂર્વ ધારાસભ્યને જે નોંધણી કરાવી હતી, રજીસ્ટ્રેશન કરાવ્યું હતું ટેકાના ભાવે, તે રદ થયું હોવાનો મેસેજ આપ્યો. સેટેલાઇટ સર્વેમાં ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશની 20 વીઘા જમીનમાંથી મગફળી જ ગાયબ થઈ ગઈ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશે સરકાર અને પ્રશાસન પર શાબ્દિક પ્રહાર કરતા આરોપ લગાવ્યો.